આ પીડિત પરિવાર તો મુખ્યમંત્રીને મળવા માંગતું હતું, શું કામ મુખ્યમંત્રી ના મળે?
હમ
આગલા દિવસે આણંદમાં હતા. રાહુલ ગાંધીજી આવ્યા એના આગલા દિવસે પ્રદેશના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જે પોતાની જાતને મૃદુ ગણાવે છે, તો એમની મૃદુતા ક્યાં ગઈ?
હમ
પોલીસે બારોબાર ત્યાં પહોંચી જે પીડિત પરિવારો જે હતા તેમને પાછલા દરવાજેથી બહાર કાઢવાનો કારસો ઘડ્યો, એમને ત્યાંથી બહાર કાઢ્યા. ત્યાંથી અમે એમને અંદર લઈ જવાનો પ્રયત્ન કર્યો એટલે સ્થાનિક પોલીસે અમારી જોડે ઘર્ષણ કરવાનો પ્રયત્ન કર્યો. ત્યારે એક હટ જોડે કે પોલીસ, ગુજરાતની પોલીસ નક્કી કરશે કે રાહુલ ગાંધી કોને મળશે, ગુજરાતનું તંત્ર નક્કી કરશે કે રાહુલ ગાંધી કોને મળશે.
હમ હમ
રાહુલ ગાંધીજી દેશના વિપક્ષના નેતા છે, જનનાયક છે, તેમને કોની સાથે મળવું, કોની જોડે વાર્તાલાપ કરવો તે નક્કી કરવાનું કામ તો એ આદરણીય રાહુલ ગાંધી જ કરશે. અમે અમદાવાદ શહેરના મ્યુનિસિપલ કોર્પોરેશનના ટેક્સ વધારા સામે આંદોલન કરતા હતા. હું યુવક કોંગ્રેસનો અમદાવાદ શહેરનો પ્રમુખ હતો, લોકસભાનો પ્રમુખ હતો. કેટલા પોલીસવાળાએ ટાર્ગેટ કરી અને મારા એકલા ઉપર લાઠીચાર્જ કર્યો.
નમસ્કાર મિત્રો. ગુજરાતમાં એક પછી એક બ્રિજ તૂટવાની ઘટના અને ગુજરાત સરકારની વધતી ટીકા. પરંતુ વાત એ છે કે તેમાં જે ભોગ બને એને તમે તમારા સામેના પાર્ટીના મુખ્ય નેતાઓને મળવાથી રોકી શકો તો શું તમે ટીકાઓથી પણ બચી શકો? શું તમે એમને મળતા રોકી દેશો તો એ સાબિત થઈ જશે કે ગુજરાતમાં બધું બરોબર છે? ગુજરાત મોડલ જે તમે રજૂ કરો છો એ ખરા અર્થમાં ગુજરાત મોડલ છે. વાત એ છે કે ગુજરાતમાં ફરી એક બ્રિજ તૂટ્યો, ગંભીરા બ્રિજ તૂટ્યો, 20 જેટલા લોકો મૃત્યુ પામ્યા. rahul gandhi gujarat આવ્યા, તેમની સાથે આ પીડિત પરિવારના લોકો મળવાના હતા, પરંતુ આ પહેલા તેમને દૂર કરી દેવામાં આવ્યા. કોંગ્રેસના કેટલાય નેતાઓએ પોલીસ સાથે વાત કરી, રકઝક કરી, પોલીસ તેનું સાંભળતી નહોતી, તેમણે સમજાવ્યું શું ઘટના છે, પણ આમ છતાં પણ એને આવવા દેવામાં નહોતા આવતા. આખરે રાહુલ ગાંધીની તેમની સાથે મુલાકાત થઈ, તે રાહુલ ગાંધીએ એમના ખબર અંતર પૂછ્યા. આપણી સાથે parthivrajsinh છે કોંગ્રેસના, એમની સાથે વાત કરવી, કારણ કે પોલીસ સાથે જ્યારે રકઝક કરતા હતા કોંગ્રેસના કાર્યકર નેતાઓ ત્યારે તેઓ પણ તેમાં હાજર હતા. પહેલા તો આપનું સ્વાગત છે. એ કહેશો કે એ સમયે એવી પરિસ્થિતિ શું સર્જાણી? વાત એ છે કે પોલીસે આ પ્રકારનું કામ કર્યું તો કોઈના ઈશારે કર્યું કે પછી ખરા અર્થમાં પોલીસ સાચી છે?
ધાર્મિકભાઈ, ખાસ કરીને ગઈકાલની જે ઘટનાની ચર્ચા કરવામાં આવે ત્યારે ગંભીરા બ્રિજ કાંડના પીડિત પરિવારના જે સભ્યો હતા એ આવી અને એમની એક અલગ બેઠક વ્યવસ્થાથી ત્યાં તેમને બેસાડી. એ બેઠક વ્યવસ્થામાં એમની ચા પાણી અને ની વ્યવસ્થા હતી, બેસવાની વ્યવસ્થા હતી. બીજા બધા કાર્યકરો, કારણ કે એક બાજુ રાહુલજી હોલની અંદર જ્યાં સંવાદ થવા જઈ રહ્યો હતો ત્યાં મોટાભાગના કાર્યકરો અંદર જતા રહ્યા હતા. આ બાજુ માત્ર મીડિયાના મિત્રો હતા. અમારી જવાબદારી મીડિયાના મિત્ર તરીકે હતી. પોલીસે બારોબાર ત્યાં પહોંચીને જે પીડિત પરિવારો જે હતા તેમને પાછલા દરવાજેથી બહાર કાઢવાનો કારસો ઘડ્યો, એમને ત્યાંથી બહાર કાઢ્યા. જાગૃત પત્રકાર મિત્રો જોઈ ગયા એટલે એ લોકો બહાર ગયા. એ સમયગાળા દરમિયાન, કારણ કે પ્રવક્તા તરીકે અમારી મીડિયાનો રોલ જોવાની જવાબદારી છે, ત્યારે અમે જ્યારે પત્રકાર મિત્રોને દોડતા જોયા એટલે એક બે મિત્રોને પૂછ્યું કે શું થયું, તો કે જે પાછળ જે ગંભીરા પુલના પીડિત પરિવારો છે એમને કંઈક જબરદસ્તી પોલીસ દ્વારા બહાર કાઢવામાં આવ્યા છે. તાત્કાલિક અમે તમે ત્યાં પહોંચી ગયા. હું પોતે હતો parthivrajsinh તરીકે, પ્રવક્તા તરીકે, મારી જોડે હતા ડોક્ટર મનીષ દોશી મુખ્ય પ્રવક્તા છે, હેમાંગભાઈ રાવલ. અમે તરત પહોંચી ગયા. ત્યારબાદ એમાંથી સાતેક લોકો તો ઘણા આગળ ચાલતા જતા રહ્યા હતા. એક યુવાન પુત્ર જેમણે ગુમાવ્યો હતો તેવા પીડિત પરિવારના એક વડીલ ત્યાં હાજર હતા, જેમની મીડિયાના મિત્રો બાઇટ કરી રહ્યા હતા. ત્યાંથી અમે એમને અંદર લઈ જવાનો પ્રયત્ન કર્યો એટલે સ્થાનિક પોલીસે અમારી જોડે ઘર્ષણ કરવાનો પ્રયત્ન કર્યો. ત્યારે એક હટ જોડે કે પોલીસ, ગુજરાતની પોલીસ નક્કી કરશે કે રાહુલ ગાંધી કોને મળશે, ગુજરાતનું તંત્ર નક્કી કરશે કે રાહુલ ગાંધી કોને મળશે. રાહુલ ગાંધીજી દેશના વિપક્ષના નેતા છે, જનનાયક છે, તેમને કોની સાથે મળવું, કોની જોડે વાર્તાલાપ કરવો તે નક્કી કરવાનું કામ તો એ આદરણીય રાહુલ ગાંધી જ કરશે. સિક્યોરિટીની વાત હોય, સિક્યોરિટીના ચર્ચાની વાત હોય, તો એમની જે અંગત સિક્યોરિટી, સીઆરપીએફ કે જે પણ સેન્ટ્રલ સિક્યોરિટી એમને મળી છે તેના અધિકારીઓ જોડે વાત કરવાની વાત આવે. ગુજરાતના પોલીસના અધિકારી અથવા તો પોલીસ તંત્રના સ્ટાફના વ્યક્તિઓ કોઈનો હાથો બની, અને આવી એક વખતની ઘટના નથી ધાર્મિકભાઈ, ભૂતકાળમાં પણ જ્યારે રાહુલ ગાંધીજીએ તક્ષશિલા કાંડના પીડિત પરિવારોને મળવાનો પ્રયત્ન કર્યો, રાજકોટના ટીઆરપી ગેમિંગ ઝોન ના પરિવારને મળવાનો પ્રયત્ન કર્યો, મોરબીના ઝુલતા બ્રિજના કાંડના પીડિત પરિવારના સભ્યોને મળવાનો પ્રયત્ન કર્યો, વડોદરાના હરણી બોટકાંડના પીડિતોના પરિવારને મળવાનો પ્રયત્ન કર્યો, એમને જ્યારે અમદાવાદ લઈને આવવાની વાત, અને એની સાથે સાથે આ ઘટના હું એટલા માટે આપને કહું છું કે આ પીડિત પરિવારો તો પોલિટિકલી કોઈ પાર્ટી જોડે જોડાયેલા નહોતા. એ રાહુલ ગાંધી એમને મળવાની ઈચ્છા વ્યક્ત કરી ત્યારે પણ તંત્રએ એ અમદાવાદ રાહુલ ગાંધીજીને ન મળી શકે તેના પૂરતા પ્રયત્ન કર્યા. તેની સાથે અમારા પોતાના કાર્યાલય ઉપર હુમલો થાય, ભાજપના ગુંડાઓ આવીને અમારા કાર્યાલય ઉપર હુમલો કરે, છતાં અમારા કાર્યકરોને ખોટી રીતે કેસમાં ફસાવવામાં આવે. એ કાર્યકરોને મળવાનો પણ જ્યારે રાહુલ ગાંધી પોલીસ સ્ટેશનમાં જઈને પ્રયત્ન કરે તો રાહુલ ગાંધીજી પહોંચે તે પહેલા કોંગ્રેસના કાર્યકરોને કોર્ટમાં રજૂ કરીને જેલ ભેગા કરી દેવા. એટલે સ્પષ્ટપણે પોલીસ તંત્રને ડર શેનો છે? રાહુલ ગાંધીજી મળે એનો ડર છે કે એ લોકોની જે તાનાશાહી છે તે ખુલ્લી પડે એનો ડર છે? જે પ્રકારનું વર્તન પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યું છે, કેટલાક સારા અધિકારીઓ પણ છે પોલીસ તંત્રના, અને પણ કેટલાક અધિકારીઓ એવા પણ છે કે જે આજે સત્તામાં બેઠેલા ભારતીય જનતા પાર્ટીના નેતાઓના આગેવાનોના હાથા બની રહ્યા છે. સત્તા આજે તેમની છે, સત્તાનું સર્કલ બદલાશે, કોઈ બીજાની પણ સત્તા આવશે. તેમને સંવિધાનની નોકરી કરવાની છે, તેમની જે નિષ્ઠા છે આ દેશના સંવિધાન પ્રત્યેની છે, આ દેશના કાયદા પ્રત્યેની છે. તેમની નિષ્ઠા ભારતીય જનતા પાર્ટીના કમલમના કાર્યાલય પ્રત્યેની ન હોવી જોઈએ કે એમના કાર્યકર કે એમના નેતા પ્રત્યેની ન હોવી જોઈએ. અને કોઈ પણ સરકાર આવે, કાલ ઉઠીને સરકાર બદલાઈને કોઈ બીજા પક્ષની સરકાર આવે ત્યારે પણ અમે પોલીસ માટે આ જ નિષ્ઠાની અપેક્ષા રાખશું. પણ સ્પષ્ટપણે ધાર્મિક જે પ્રકારનું પોલીસ દ્વારા અને પોલીસે જે કામો કરવાના છે એ તો કરતા નથી અને બીજા કામો કરવા માંડે છે. આજે ગુનાખોરી ગુજરાતમાં વધી રહી છે તે દિશામાં કામ કર્યું હોત તો સારું હતું. એની જગ્યાએ આ પીડિત પરિવારોને દબડાવવાનો, દબાવવાનો, ડરાવવાનો, ગભરાવાનો, ભીતિમાં રાખવાનો, ભયમાં રાખવાનો પ્રયત્ન થતો હોય તો એવા પોલીસ તંત્રનું શું કામ છે? પોલીસ તંત્ર તો એમને સુરક્ષિત અનુભવ કરાવે તેવું હોવું જોઈએ. પોલીસ તંત્રના મનમાં તો એવું હોવું જોઈએ કે આ ગુજરાતનો દરેક નાગરિક પોતાની જાતને જ્યારે પોલીસ તેની પડખે ઊભી હોય ત્યારે સુરક્ષિત મહેસૂસ કરે. તેની જગ્યાએ કેટલાક પોલીસના લોકો એવું માહોલ બનાવે છે કે પોલીસને જોઈને નિર્દોષ નાગરિકોના લોકોમાં ડર ઊભો થાય.
એક મુદ્દો એ પણ આવી રહ્યો છે કે પાસ આપવામાં ન આવ્યો અને જે પીડિત પરિવાર છે એમણે કહ્યું કે અમને બહાર કાઢવામાં આવ્યા, કહેવામાં આવ્યું પાસ ને આ તે, તો એમની પાસે પાસ હતો નહીં, પાસ આપવામાં નહોતો આવ્યો, શું હતું?
ધાર્મિકભાઈ, રાહુલ ગાંધીને મળવા માટે કોઈ પાસની જરૂર નથી. ગઈકાલે એક દીકરી રાહુલ ગાંધીજીને ફૂલ આપવા માટે જવા માંગતી હતી, દોડીને ગઈ, રાહુલ ગાંધીજીએ એની જોડે સેલ્ફી પડાવ્યો. શું રાહુલ ગાંધીજીએ દીકરી પાસે અથવા તો રાહુલ ગાંધીની સિક્યુરિટીએ એ દીકરી પાસે પાસ માંગ્યો હતો?
હમ
સ્પષ્ટપણે આ પ્રકારનું નાટક તૂત ઊભું કરી જે પ્રકારનો ભય, જે પ્રકારનો ડર પીડિત પરિવારોમાં ઊભો કરવા માંગે છે. આ પીડિત પરિવાર તો મુખ્યમંત્રીને મળવા માંગતું હતું, શું કામ મુખ્યમંત્રી ના મળે?
હમ
આગલા દિવસે આણંદમાં હતા, રાહુલ ગાંધીજી આવ્યા એના આગલા દિવસે પ્રદેશના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જે પોતાની જાતને મૃદુ ગણાવે છે, તો એમની મૃદુતા ક્યાં ગઈ?
હમ
પીડિત પરિવારને મળવું તું ને, શું વાંધો હતો પીડિત પરિવારોને ના મળ્યા? કે મેં ગુજરાતના નાગરિકો નથી?
હમ
ગુજરાતના મુખ્યમંત્રી તરીકે તેમની ફરજ નથી આવતી કે પીડિત પરિવારોએ ઈચ્છા વ્યક્ત કરી હોય તો એમને મળવું જોઈએ?
હમ જી.
એટલે સ્પષ્ટપણે હાથીના દેખાડવાના દાંત અલગ છે અને ચાવવાના દાંત અલગ છે. આપણે સૌ જાણીએ છીએ, કાલ ઉઠીને આપણે એમ ઈચ્છીએ કે એક જાગૃત નાગરિક તરીકે અથવા તો કોંગ્રેસ પક્ષના કાર્યકર તરીકે પ્રજાના હિતમાં નરેન્દ્રભાઈ મોદી કે અમિત શાહ ગુજરાતમાં આવે અને મારે કદાચ એક આવેદન પત્ર આપવું છે અને હું એવું ઈચ્છા વ્યક્ત કરું કે મારે નરેન્દ્રભાઈને કે અમિત શાહને આવેદન પત્ર આપવું છે, શું આપવા જવા દેશે?
હમ હમ હમ
આગલી રાતથી એરેસ્ટ કરી દેશે.
હમ
અને જ્યાં સુધી એ નેતાઓ જાય નહીં ત્યાં સુધી એમને કાં તો હાઉસ એરેસ્ટ રાખવામાં આવશે અથવા તો પોલીસ સ્ટેશનમાં રાખવામાં આવશે.
હમ હમ
શેનો ભય છે? તમે પ્રજાના પ્રતિનિધિ છો, તમારી જવાબદારી છે પ્રજાના પ્રશ્નોને સાંભળવાની. તમને જે જગ્યાએ પ્રજાએ બેસાડ્યા છે એક જવાબદારી, એક ફરજના રૂપે બેસાડ્યા છે, તમારે ફરજ પણ પૂરી નથી કરવી?
હમ હમ એક વાત એ કહો parthivraj, એક વાત એ કહો કે તમે પોતે અનુભવ્યા હોય એવા કડવા કિસ્સા એક બે કહો પોલીસ સાથેના, કારણ કે તમે અઢળક લડતો આપી, એનએસયુઆઈમાં હોય, કોંગ્રેસની હોય, જ્યારે ઘણા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો હોય, કેટલાય ગુંડાઓ હોય આવી ગયા ત્યારે તમે સામી છાતી એનો વિરોધ પણ કર્યો છે, એની સામે પણ થયા, એવા દ્રશ્યો પણ ભૂતકાળમાં આવ્યા.
તમારી ફરજ નથી?
એવા એક બે કોઈ કિસ્સા હોય તો કહો.
ધાર્મિકભાઈ, અમારી જે વિરાસત છે, ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની વિરાસત, એ અમને ગાંધીજી, સરદાર સાહેબ, નહેરુજી જેવા નેતૃત્વમાંથી મળી છે, જે નેતૃત્વ ડર્યા વગર અંગ્રેજોની હુકુમત સામે લડતું આવ્યું અને એવી રીતે લડતું આવ્યું કે જ્યાં તેમને લાઠીચાર્જ સહન કરવો પડે તો લાઠીચાર્જ સહન કરવો પડે તો એમ પણ કર્યો, જેલમાં જવું પડે તો જેલમાં પણ ગયા.
હમ
તો એ પરિસ્થિતિમાં અમને એવું લાગે છે કે જે મજબૂત નેતૃત્વએ જે અમને વિરાસત ડર્યા વગર લડવાની આપી છે એ અમારી ફરજ છે. આવા અનેક ઉદાહરણો હું આપને આપી શકું. એક કિસ્સામાં એવું થયું હતું કે અમદાવાદ શહેરના એક ચાર રસ્તા ઉપર ચેતનભાઈ રાવલ, અત્યારે કદાચ આમ આદમી પાર્ટીના નેતા છે, જે તે સમયે અમદાવાદ શહેરના પ્રમુખ હતા. પૂછજો એમને કે અમે અમદાવાદ શહેરના મ્યુનિસિપલ કોર્પોરેશનના ટેક્સ વધારા સામે આંદોલન કરતા હતા. હું યુવક કોંગ્રેસનો અમદાવાદ શહેરનો પ્રમુખ હતો, લોકસભાનો પ્રમુખ હતો. કેટલા પોલીસવાળાએ ટાર્ગેટ કરી અને મારા એકલા ઉપર લાઠીચાર્જ કર્યો.
આ તો એક કિસ્સો કહું છું, આ તો એક કિસ્સો, મને ખ્યાલ નથી કે કેટલા લોકો મારા ઉપર લાઠીચાર્જ કરતા અને કોઈ પણ કારણ વગર ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરતા હતા છતાં હું કરવામાં આવ્યું.
માર માર્યો તમને? એટલે તમને માર મારવામાં આવી રહ્યો હતો?
આ જ રીતે અનેક આંદોલનના કદાચ મારા Facebook ઉપર, Twitter ઉપર તમે કદાચ વિડીયો જોતા જોતા થાકી જશો ત્યાં
તમને નહીં, પાર્થિવભાઈ, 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 અવાજ મારે પૂછવું, તમને માર મારવામાં આવ્યો હતો એ સમયે, કોઈ પણ જાતનો વાક ન હોવા છતાં પણ વિરોધ કર્યો એટલે માર માર્યો.
ધાર્મિક ભાઈ, આવા અનેક કિસ્સા પોલીસ દ્વારા આંદોલનમાં ઘસડવામાં આવે, પોલીસ દ્વારા આંદોલનમાં કપડાં કેટલી વાર ફાટી જાય, એમના નખ વાગતા હોય, એ આપણને એવી એવી જગ્યાએ વાગતું હોય કે આપણે કહી ના શકીએ એ પરિસ્થિતિમાં આવા અનેક કિસ્સાઓ છે. પણ અગત્યના કિસ્સા તો કેવું થાય કે આ દેશમાં પ્રધાનમંત્રી ચૂંટાયા પછી ગુજરાતમાં આવે એટલે કોંગ્રેસના આગેવાન તરીકે, કોંગ્રેસના કાર્યકર તરીકે, જાણે કે ગુજરાતના દરેક કોંગ્રેસના કાર્યકર ગુનેગાર હોય એવું વર્તન કરવામાં આવે.
હમ
તમે જ્યારે પણ જોશો નરેન્દ્રભાઈ ગુજરાતના કોઈ પણ જિલ્લામાં જાય એટલે કોંગ્રેસના કાર્યકરોને હાઉસ એરેસ્ટ કરી લેવામાં આવે, અમિત શાહ આવે એટલે કે હાઉસ એરેસ્ટ કરી લેવામાં આવે, અથવા તો પોલીસ સ્ટેશનમાં બંધ કરી દેવામાં આવે, યુવક કોંગ્રેસના એનએસયુઆઈના કાર્યકરોને બંધ કરી દેવામાં આવે.
હમ
શેના માટે? કોંગ્રેસના કાર્યો આ ગુજરાતના ને આ દેશના નાગરિકો નથી? શું એ તમારી સામે, સરકારની સામે વિપક્ષ તરીકે સવાલ ઊભો કરે તો શું સવાલ ઊભો કરવા, સત્તાની સામે પ્રજાના સવાલો ઊભો કરવા એ ગુનો છે? સવાલ ઊભો કરવાથી એ ગુનેગાર થઈ જાય છે?
હમ હમ ત્યારબાદ
તો જો મારા દેશના નાગરિકો માટે અને જો મારા દેશની આબરૂ ઇજ્જત માટે લડવું પડે ને, એના માટે આમ કદાચ જેલમાં જવું પડે ને, તો પણ કોંગ્રેસના કાર્યકરોને ડર નથી. અને અનેક વાર ગયા છે.
રાહુલ ગાંધીએ પછી શું વાત કરી હતી? રાહુલ ગાંધીએ પીડિત પરિવાર સાથે ત્યારબાદ શું વાત કરી હતી? એ લોકો સાથે મુલાકાત તો થઈ.
રાહુલ ગાંધીજીએ પીડિત પરિવારની સંવેદનાઓ સાથે જે ચર્ચા કરી, એમની જે પીડા હતી તેમને સાંભળી, એમના જે પ્રશ્નો હતા તે સાંભળ્યા, જે તકલીફોમાંથી એ જે પરિવારો છે તે બહાર આવે એની વાતો સાંભળી અને એમને સાંત્વના આપી. કોઈ પણ નેતા, હું એવું માનું છું કે આવી પરિસ્થિતિમાં જે પણ પીડિતો હોય, સત્તામાં હોય કે વિપક્ષમાં હોય, એમની જવાબદારી છે કે તકલીફમાં દેશના, ગુજરાતના નાગરિકો જોડે ઊભા રહેવું.
હમ
અને એ ઊભા રહેવા માટે તેમને કોઈની મંજૂરીની જરૂર નથી, તેમને કોઈનાથી ડરવાની જરૂર નથી અને મુક્ત મને, ખુલ્લા મને થઈને એમને મળવાની જરૂર છે.
હમ
રાહુલ ગાંધીજી જેવા સંવેદનશીલ નેતા વિપક્ષને મળ્યા છે, તેના લીધે થઈને આ પ્રકારની ચિંતા, આ પ્રકારનો ડર એ સત્તા પક્ષમાં ઊભો થયો છે, ભાજપમાં ઊભો થયો છે કે આ પીડિત પરિવારોને કેમ મળે છે, આ દેશની જે લોકોની તકલીફો છે એનો અવાજ કેમ બને છે.
હમ
તે પીડા ક્યાંક ને ક્યાંક ભાજપમાં ઊભી થઈ રહી હોય ને એવું લાગી રહ્યું છે.
રાહુલ ગાંધી સુધી આ વાત પહોંચી હતી કે આ લોકોને રોકવામાં આવ્યા હતા? એમનું શું રિએક્શન હતું?
ચોક્કસપણે રાહુલ ગાંધીજીનો એક જ નારો છે કે કોંગ્રેસના કાર્યકરોને માટે તેમણે કીધું છે કે ડરો મત અને અન્યાયની સામે લડો. અને કોંગ્રેસના કાર્યકર્તા તરીકે અન્યાયની સામે જે પણ જગ્યાએ અમારે લડવાનું હોય, એ ચાહે આણંદના જીતોડિયા ગામમાં પીડિત પરિવારો માટે લડવાનું હોય કે અમદાવાદ શહેરમાં ક્યાંક ને ક્યાંક અમદાવાદ શહેરના નાગરિકો માટે લડવાનું હોય, રાજકોટના ટીઆરપી ગેમિંગ ઝોનના પીડિત પરિવારો માટે લડવાનું હોય, અથવા તો ગુજરાતના યુવાનોના બેરોજગારીના પ્રશ્નો માટે લડવાનું હોય, અથવા તો આ ગુજરાતની બેન દીકરીઓની સુરક્ષા માટે લડવાનું હોય, કોંગ્રેસના કાર્યકર્તા તરીકે નિષ્પક્ષ રીતે અન્યાય સામે ડર્યા વગર લડવું એ કોંગ્રેસ કાર્યકર્તાની ફરજ અને જવાબદારી છે.
જી પાર્થિવભાઈ, છેલ્લો સવાલ પૂછી લઉં કે આવનાર સમયમાં શું નવા કોંગ્રેસમાં ચેન્જીસ જોવા મળશે અથવા તો કોંગ્રેસ આવનાર સમયમાં શું કોઈ નવી રણનીતિ સાથે આગળ વધી રહી છે? કારણ કે રાહુલ ગાંધી આવ્યા, પશુપાલકો સાથે બેઠક કરી, જે પ્રકારે પહેલેથી વાત હતી કે ભાઈ જિલ્લા પ્રમુખોને છૂટો દોર આપવો છે, તો જિલ્લા પ્રમુખ પણ હવે નિમાઈ ગયા, નવા પ્રમુખ પણ આવી ગયા, નવા વિરોધ પક્ષના નેતા પણ આવી ગયા. એટલે જે સમય હતો એ પૂરો થયો, જે પદ આપવાના હતા એ બધા નિર્ણય કરી કરીને આપી દીધા છે. હવે શું?
ધાર્મિકભાઈ, વર્ષોથી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની વિચારધારા છે ને એ ડિસેન્ટ્રલાઇઝેશન ઓફ પાવરમાં માને છે, વિકેન્દ્રીકરણ, સત્તાનું વિકેન્દ્રીકરણમાં માને છે. અને એટલા માટે જ આદરણીય મહાત્મા ગાંધીજીથી લઈ જવાહરલાલ નહેરુથી લઈ સરદાર પટેલ સાહેબ સુધીના લોકો ગ્રામ સ્વરાજની વાત કરતા હતા કે સત્તા છેક ગામડાના લોકો સુધી પહોંચે તેની વાત કરતા હતા. એ જ રીતે સંગઠનમાં પણ આદરણીય રાહુલ ગાંધીજીનો જે વિચાર હતો કે સત્તાનું વિકેન્દ્રીકરણ થાય અને સત્તા નીચે સુધી પહોંચે. આજે ઘણી વખત એવું થતું કે હાઈકમાન્ડે નિર્ણય લીધો કે આને લીધો કે પ્રદેશના નેતાઓએ લીધો, નહીં, એ પાવર, એ સત્તાનું જે ખરેખર જે પાવર સ્ટ્રક્ચર છે એનું ડિસેન્ટ્રલાઇઝેશન કઈ રીતે થઈ શકે, એનું વિકેન્દ્રીકરણ કઈ રીતે થઈ શકે, તે દિશામાં સંગઠન સૃજન અભિયાન હેઠળ કામ થયું. અને આવનારા સમયમાં કે નીચે સુધી, તાલુકાના પ્રમુખ સુધી, કાર્યકર સુધી સત્તા કેમ પહોંચે, અને આની એક શરૂઆત છે કે શહેર અને જિલ્લાના પ્રમુખોનો ખૂબ અહમ રોલ રહેશે અને સાથે સાથે એ અહમ રોલ અથવા તો એ સત્તા તેમની જોડે આપીને સત્તાની સાથે સાથે તેમની જવાબદારી નક્કી કરવાનું પણ કામ થયું છે કે જો જવાબદારીથી તમે અળગા રહ્યા અથવા તો તમે જવાબદારી પૂર્ણ નહીં કરો તો તમારી જગ્યાએ બીજા કોઈ વ્યક્તિને પણ ચાન્સ આપવામાં આવશે કે તમારે પરફોર્મન્સ પણ આપવું પડશે. જો તમારે સત્તા જોઈતી હોય અને સત્તાને સાચી રીતે ઉપયોગ કરવો હોય તો તેની સાથે સત્તાની સાથે તમારે પરફોર્મન્સ પણ આપવું પડશે.
જિલ્લા પ્રમુખોએ શું વાત કરી હતી? કારણ કે ફોટા આવ્યા છે પણ એ રજૂઆત કરતા હોય તેવા વિડીયો નથી આવ્યા, તો શું તમે ત્યાં હશો, તમે સાંભળ્યું હશે?
ધાર્મિકભાઈ, કેટલીક સંગઠનની આંતરિક બાબતો હતી જેની ચર્ચા કદાચ હું આપના માધ્યમથી ન કરી શકું.
નહીં, તો જે કહી શકો એમ.
જે કહી શકો એમાં મેં ધાર્મિકભાઈ સ્પષ્ટપણે જે આપને અત્યારે વાત કરી, સત્તાના વિકેન્દ્રીકરણની વાત કરી, જે પ્રકારની કોંગ્રેસની રાજનીતિ હોવી જોઈએ, કયા પ્રકારે કોંગ્રેસના આગેવાનો નેતાઓએ અન્યાય સામે લડવું જોઈએ, કયા પ્રકારની અત્યારે સાંપ્રત પરિસ્થિતિ સમગ્ર દેશમાં જે પ્રકારે સત્તાનું કેન્દ્રીકરણ છે, સત્તાનો દુરુપયોગ છે, સત્તાનો જેટલો ગેરફાયદો ઉપાડી શકાય તેટલો ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, શીર્ષ નેતૃત્વ લઈ રહ્યું છે, તેની સામે કઈ રીતે લડવું અને કોંગ્રેસની વિચારધારાને મજબૂત રીતે લોકોના માધ્યમથી લોકો માટે થકી, લોકો થકી એને કઈ રીતે કોંગ્રેસના કાર્યકરો લોકો સુધી પહોંચાડી શકે તેનો અગત્યનો રોડમેપ પણ નક્કી થયો. આવનારા સમયમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, કોર્પોરેશનની ચૂંટણી છે, એના પછી વિધાનસભાની ચૂંટણી છે, તેના માટેનો રોડમેપની તૈયારીનો એક સ્ટ્રક્ચર તૈયાર થયો. આ 3 દિવસનું આખું ટ્રેનિંગ સેશન, અલગ અલગ મુદ્દાઓ ઉપર ટ્રેનિંગ થશે, અલગ અલગ વિષયો ઉપર ચર્ચા થશે, અલગ અલગ વિષયો ઉપર વાત થશે અને ત્યારબાદ આનું બ્રેન ચર્નિંગ કરી અને આવનારા સમયમાં કદાચ બીજો પણ એક ટ્રેનિંગ સેશન આવે કે જે 3 દિવસની જગ્યાએ 5 કે 10 દિવસનો હોય એવું પણ બને. અને આ પ્રોસેસ, કારણ કે ટ્રેનિંગ નોલેજ એક કન્ટિન્યુઅસ પ્રોસેસ છે, બદલાવની જોડે જોડે આપણે કંઈક ને કંઈક નવું શીખતા રહીએ, ક્યાંક આપણી ક્ષતિઓ હોય, ખામીઓ હોય, એને કઈ રીતે દૂર કરી શકીએ એ હું એવું માનું છું કે આ ટ્રેનિંગ મોડ્યુલમાં ચર્ચાથી, બ્રેન ચર્નિંગથી બહાર આવતું હોય છે અને જેનો ફાયદો ચોક્કસપણે લોકો માટે થઈને કોંગ્રેસે ઉપયોગ કરવાનો હોય છે.
જી, આપ અમારી સાથે જોડાયા બદલ આભાર, ધન્યવાદ.
Thank you.
તો આ વાત હતી, કોઈ પીડિત પરિવાર રાહુલ ગાંધીને મળે કે પછી કોઈ પણ અન્ય પક્ષના મોટા નેતાને મળે તેમાં શું ખોટું હોય, પરંતુ તેમને દૂર કરવામાં આવ્યા. અલગ અલગ મુદ્દે વાત કરી. સામાન્ય રીતે તમે જુઓ કે ભૂતકાળમાં રાજીવ ગાંધીનું મૃત્યુ પણ કઈ રીતે થયું હતું. એક મહિલા તેમની પાસે જાય છે, તેમને હાર પહેરાવે છે અને ત્યારબાદ પોતે વિસ્ફોટ કરે છે અને રાજીવ ગાંધી સહિત આજુબાજુના તે પોતે પણ મૃત્યુ પામે છે. એટલે એ સમયે પણ લોકોને રોકવામાં નહોતા આવતા, આજની તારીખે પણ નજીક જતા કોઈને રોકવામાં નથી આવતા. પણ પીડિત પરિવારને રોકવામાં આવ્યું હોય પણ પોલીસ દ્વારા, એટલે કે કોંગ્રેસની ટીમ દ્વારા રોકવામાં આવે તો આપણને સવાલ થાય, પણ પોલીસ શું કામ રોકી રહી હતી અને એમણે શું એમની સાથે વાત કરી હતી કોંગ્રેસના નેતાઓ સાથે, કાર્યકરો સાથે? આ તમામ સવાલો હતા, આપણે વાત કરી. આ પ્રકારની ઘટના બીજી વાર ન બને, પોલીસે આ પ્રકારનું કામ કર્યું, કોના ઈશારે કર્યું એ પણ સવાલ છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.